Dhoraji નગરપાલિકામાં હાલ વહીવટી શાસન છે, તેમ છતાં છેલ્લા ઘણા સમયથી ધોરાજીના વિવિધ વિસ્તારોમાં પીવાનું પાણી દૂષિત વિતરણ થઈ રહ્યું છે. જેમાં વોર્ડ નંબર 5 અને જીન પ્લોટના સ્થાનિક લોકોએ તંત્રને અનેક વખત રજૂઆત કરી હોવા છતાં ધ્યાને ન લેવાતા મહિલાઓએ રોષે ભેરાયા હતા અને બેડા સરઘસ કાઢી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ અંટાળા અંકિતા રાકેશભાઈ છે. અમે ખરારા પ્લોટમાં રહી છીએ. અત્યારે પાણીનો પ્રોબ્લેમ છે અને 10 દિવસે પાણી આવે છે, તો અમારે શું કરવાનું? અને એટલા પાણીનો પ્રોબ્લેમ તો ઠીક છે, ગમે ત્યારે આવે, પણ નક્કી નથી હોતું. રાતે 12 વાગે આવે, 11 વાગે આવે, બપોર વચ્ચે આવે, તો આવું જ કરવાનું છે? ધારાસભ્યોને કે આ ધોરાજીના કાર્યકર્તા છે બધાને આવું જ કરવાનું છે? તમે આજુબાજુના ગામડામાં જોવો કેવી પાણીની સગવડ છે. એવા એવા ખાલી 2-2 3-3 હજારના ગામડા છે તો એવી સગવડ પાણીની છે, અને ધોરાજીમાં જ કેમ આવું થાય છે?
જિંદગી
છે પણ પાણી કેમ નથી આપતા?
અને અત્યારે પાણી છે અને ભલે થોડું આવે પણ 3 દિવસે પાણી આવે, 8 8 10 10 8 8 8 દિવસે 10 10 દિવસે પાણી આવે છે. તો અમારે કરવું શું? પાણીના ટાંકા કોઈ દિવસ ભરાતા જ નથી અને ભરાય છે તો આવા ડોરા પાણીના.
અત્યંત ગંદુ પાણી આવે છે, કેવું આવે છે?
વાસ આવે,
અરે સાવ ગંદુ જ આવે છે. બીજા હોય ને, આ તમે ધોરાજીવાળા સારા છીએ એટલે આટલું પાણી તોય બોલી છીએ, પણ કોઈ ધ્યાન દેતા નથી. બાકી આવા મોટી સિટીમાં પાણી આવતું હોય ને તો અત્યારે કોઈ આવે જ નહીં, સહન જ ના કરે કોઈ.
સહન ન કરી શકે કોઈ. નંબર 5 માંથી બોલું છું, શોભના અંટાળા. પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. પાણી ડોળું આવે છે, અનિયમિત પાણી આવે છે, નક્કી નથી રહેતું.
અલે બે મારું થાળી કેની છે આ?
ક્યારેક સવાર દે, ક્યારેક રાતે 10 વાગે આપે.
આ મને ઓને દે છે.
પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. તો અમારે બૈરાને સમજવું શું? પાણી જવું, પાણી આવે ત્યારે નથી ક્યાંય નીકળાતું. આવું ડોળું પાણી પીવું કેવી રીતે? એટલી વાસ આવે છે. અત્યારે બધા બીમારી થઈ જાય છે આ પાણી પીવાથી.
આમાં મેરવણ હું નાખીને પીએ કયો ઈ?
રજૂઆત કરી છે? રજૂઆત કરી છે?
આમાં શેનું મેરવણ નાખીને અમે પીએ
રજૂઆત કેટલી વખત કરી હતી પણ કઈ બોલતા જ નથી લોકો, કઈ જવાબ આપતા જ નથી.
તો તાજું થાય?
અહીંયા સુધરાઈ આ નગરપાલિકા એને એ જોયો નથી, ધારાસભ્યને અમે જોયો નથી.
સુધરાઈ સભ્ય કેવો છે ઈ જોયો જ નથી, અહીંયા ફેરકો જ નથી કોઈ દી.
ધોરાજીમાં ફરકતો જ નથી ધારાસભ્ય.
શું માંગ શું છે બેન તમારી?
માંગ કે અમે પાણી શુદ્ધ પાણી મળે, પાણી ચોથે દિવસે ત્રીજે દિવસે પાણી આવે, 2 દિવસે 3 દિવસે પાણી આપી જાય, શુદ્ધ પાણી આપે
પાણી શુદ્ધ આપો. એક કતરા પાણી 3 દિવસે એ કઈ 3 દિવસે પાણી
અને ટાઈમે પાણી આવી જાય. સવારે એટલે સવારનો ટાઈમ એટલે ટાઈમ જ.
મંજુબેન,
હવે શું તકલીફ છે પાણીની?
પાણીની જો આવું પાણી આવે છે અને અનિયમિત પાણી આવે છે અને અમે ગઈઢા માણસ, અમારાથી થાય ના થાય, અડધી રાતે પાણી આવે તો અમારે ઉઠીને ભરવું તો પડે. છોકરા વયા ગયા હોય દુકાને, ધંધા રથી માણા રહ્યા, અમે અમારે કઈ રીતે કામ કરવું? અને એકલા હોય તો એ કેમ કરવું? બપોરે અટાણે 12 વાગે પાણી આવે તો રોટલાનું કરવું કે પાણીનું કરવું? અને પાણીની સગવડ ભરવાની ના હોય તો એ જાજુ બધું ભરી ક્યાંથી રાખે ને 5 5 6 6 7 7 દિવસે પાણી આવે તો એ કઈ રીતે જીવી હગે ને પી હગે?